આજ ગુરુ પૂનમ જેવો તહેવાર છે. સંતો, ભક્તો, મહંતો, ગુરુભાઈ, પ્રેમીજનો દરેક મંગલદાસ બાપુના આશ્રમે પધાર્યા છે. બધા પધારેલો ભાઈઓને કોટે કોટે વંદન. સદગુરુ જેને ધારણ કરેલા, ગુરુ મહારાજને હારે જેને કરાર થયેલા, એવા ગુરુ મહારાજે એને કીધું કે ભાઈ ત્રણસો નો ઓગણસાઠ દિવસ તારા અને એક દિવસ તન મન અને ધન લઈ અને ગુરુ દ્વારે પધારજે. આજે એનો પુરાવો આપણે નિહાળી રહેલા છે. શિષ્યને માટે બાર મહિનાની અંદર બે પ્રસંગો જબરજસ્ત આવે છે. એક ગુરુ પૂનમ અને બીજી છે એ ગુરુ મહારાજની તિથિ. તિથિનો મહિમા પણ સંતોએ બહુ જબરજસ્ત ઉજવો કીધો છે કે મરણ રે તિથિનો ગુરુજી મહિમા છે બહુ મોટો. અંત વેળાએ આવીને ઊભા રહેજો, હે ગુરુ મહારાજ અમને શરણોમાં લેજો. હજારો રૂપિયા ખર્ચીને સંતવાણીનો કાર્યક્રમ રાખે છે, પણ આખી રાત બોલાય છે હું ભાઈ મૂંગે મોટે સાહેબ છો તો રવિ બોલે, વાણ બોલે, ત્રિકમ બોલે, ખીમ બોલે, રૂપાદે બોલે, માલદે બોલે, જયસન બોલે, તોરણ બોલે. આખી રાત ગુણ કોના ગવાય? સંતોના. આ સંતોની જે વાણી છે એ અનુભવેલી વાણી છે, કલ્પિત નથી. એક શબ્દ આમાંથી લીધો ને એક શબ્દ આમાંથી લીધો ને એનું નામાચરણ વાળ્યું એમ નથી. એ તો માથે માથું જ્યારે નહોતું ને ત્યારે વાણી બોલાણી છે. ત્યારે દાસી જીવનને ઝાલુમાં એટલું પૂછ્યું છું, ભગત તમે તો બિલકુલ ભણેલા નથી, ત્રણસો સાઠ વાણી તમે આ ક્યાંથી લાવ્યા છો? તે જીવન ભગતે કીધું તું કે હે સતી, મને એ ખબર નથી, પણ હું મારા ગુરુ ભીમ સાહેબની વાતની હારે જ્યારે મસ્ત થઈ જાઉં છું ને ત્યારે ખુદ મને ખબર નથી હું ક્યાં બેઠો છું, કોણ બોલે છે, કોણ બોલાવે છે, મને ખ્યાલ નથી. ત્યારે એને કીધું કાયાને રાધા કીધી ને આત્મને કીધો કાન, ભૂલ્યો હું મારા દેહનું ભાન, હું તો દીવાનો બની ગયો દાફડા. શ્યામા કે સદગુરુની વાતની અંદર, સદગુરુની વાતની અંદર મસ્ત જ્યારે બની જાય છે ને ત્યારે હું પણ છે ને ટળી જાય છે, ત્યારે તું છે એ તું તું અવાજ આપે છે.
સદગુરુ બોલે છે અને સદગુરુ બોલાવે છે, એટલે જગત એમ કે દાસી જીવન બોલે, પણ મને બોલાવે છે ઈ ભીમ સાહેબ બોલાવે છે, હું બોલતો. એટલે બોલ બોલે ને બોલાવે અંતર્યામી આપરિયા બોલે. એટલે ઉપદેશીને માટે બે તહેવાર ખાસ છેલ્લા સુવા સુજી યાદ રાખવા, એક ગુરુ પૂનમ અને એક ગુરુ મહારાજની તિથિ. આ બે યાદ રાખી અને ગુરુ મહારાજે જે ધ્યાનની મૂર્તિ બતાવી છે એમાં સુરત રાખે તો બહુ દોડા કરવા પડે એવું નથી. આ જેવો પ્રસંગ અમારી નજરે સુરતની અંદર બાગુમાં પોરાએ આવા ટાણા અહીંયા જ હતા. કાલ આ વખતે મારે હારે વાત કરી અને એને કીધું કે મારે વયું જવું છે, મારે હવે ગુરુના દેશમાં જવું છે. બાટલા ચાલુ હતા. મેં કીધું એમ થોડો દેહ છોડાય? તારે કે નહીં, મારે જવું છે, મને રસ્તો બતાવો. રસ્તો તો ગુરુ મહારાજે બતાવ્યો છે, ત્યાં ધ્યાન રાખો, સ્મરણ કરો અને ગુરુ મહારાજની મૂર્તિની અંદર તમારી સુરતી રાખો. પંદર વીસ મિનિટ મેં વાત કરી, જય ગુરુ મહારાજ કરીને આત્મા છોડી દીધો. જેને વિશ્વાસની ભક્તિ કીધી, ટીલા ટપકાની ભક્તિ નથી. ના પડે દાસી જીવન કે જોગી હોકર જટા વધારે અંગ લગાવે ભભૂતા, દમડે કારણ દેહ જલાવે, જોગી નથી તો જગત ઉતાર. બાકી સંતો એમ કીધું છે કલયુગમાં એક નામ આધારે, જો તમે નામ પકડી લો ને તો કામ થઈ જાય. જો પણ નામ જેનો ત્રણ કાળમાં નાશ નથી, ઈ કે જે રામ ગયા તા ઈ નામે, કૃષ્ણ ગયા તા ઈ નામે, એવું સદગુરુ મુખની અંદર નામ પડ્યું છે. અને ઈ નામ વગર આ જીવનો ઉદ્ધાર નથી, નથી અને નથી. રામને ભગવાન બનાવનાર ગુરુ વશિષ્ઠ છે, કૃષ્ણને ભગવાન બનાવનાર ગુરુ દુર્વાસા છે. તો દરેક દેવી પીર પૈગંબરને ભગવાન બનાવનારા એ સદગુરુ સાહેબ છે. સદગુરુ સાહેબ આ વિશ્વની અંદર એક જ છે, બે નથી. એ સાહેબ છે, એ સત છે અને સત છે એ ગુરુ છે. ગુરુ કોઈ વ્યક્તિ નથી. ગુરુને માને માનવી કરે દેહતણા વ્યવહાર, નક્કી જાણજો એ નરકનો છે અધિકાર. ગુરુને ક્યારે માનવ નહીં માનવાનો. ગુરુને હાથ પગ મોઢું માથું હાડ માંસનો ગુરુ નથી. ગુરુ તો કાયમ માટે અખંડ અને આનંદી બન્યો. આ વિશ્વનો શહેનશાહ, વિશ્વનો બાદશાહ, વિશ્વનો સાહેબ કીધો છે. એ સાહેબ સબકા બાપ છે, બેટા કિસી કા નહીં. એ બેટા હોકર અવતરે તો એ સાહેબ કહાવત નહીં. આવો શહેનશાહ સારા વિશ્વના સંતોને મળ્યો છે અને એ જ આપણને મળ્યો છે. એમાં કાંઈ ફારફેર નથી. શરીરમાં ફારફેર છે પણ આ શબ્દમાં કાંઈ ફારફેર નથી. એવું આપણા અવિનાશભાઈ આવ્યા છે, પછી ભૂપતભાઈ આવે છે. હું જાજુ નહીં બોલું, બે વાણી બોલી અને મારી વાણીને વિરામ આપું.